નમસ્કાર મિત્રો, હાલમાં જ રાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં રામનાથ કોવિંદજી ભારતના ચૌદમા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવ્યા છે. તો કરંટ અફેરમાં ઘણીવાર હાલમાં જ બનેલા બનાવો અને ઘટનાઓ અને વ્યક્તિ વિશેષ વિશે પ્રશ્નો આવતા હોય છે. તો આપણે આપણા રાષ્ટ્રપતિ, મહામહિમ રાષ્ટ્રપતિ વિશે માહિતી રાખવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો આપણે તેમનો પરિચય કેળવીએ. મિત્રો, તમામ પ્રકારના મટીરિયલ માટે world of G K W W W dot world of G K dot in આ વેબસાઇટની મુલાકાત લેશો તો તમને આ વિડીયોના અંશ ત્યાંથી પણ મળી રહેશે. રામનાથ કોવિંદ, આપણે કોવિંદજીની જો થોડી બ્રીફ માહિતી લઈએ તો ભારતના ચૌદમા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા, જેમનો પદગ્રહણ વિધિ પચીસ જુલાઈ બે હજાર સત્તરના રોજ થવાનો છે. હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે. ઉપરાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ તરીકે હાલ હમી મોહમ્મદ હમીદ અંસારી સાહેબ જ છે. તેમની પ્રણવ મુખર્જીની જગ્યા લીધી છે. આના પહેલાં તેઓ બિહારના રાજ્યપાલ તરીકે હતા. તેમનો સમયગાળો સોળ ઓગસ્ટ બે હજાર પંદરથી વીસ જૂન બે હજાર સત્તર સુધીનો હતો. તેમની પહેલાં બિહારના રાજ્યપાલ કેસરીનાથ ત્રિપાઠી હતા અને તેમના રાજીનામા બાદ ફરી વખત બિહારના રાજ્યપાલ તરીકે કેસરીનાથ ત્રિપાઠી આવ્યા છે. તેઓ રાજ્યસભાના સભ્ય છે અને રાજ્યસભામાં ત્રણ એપ્રિલ ઓગણીસો ચોરાણુંથી બે એપ્રિલ બે હજાર છ સુધી તેઓ રહ્યા હતા. તેમની અંગત માહિતી જોઈએ તો તેમનો જન્મ એક ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસમાં થયો હતો. એમની રાષ્ટ્રીયતા ભારતીય છે. રાજકીય પક્ષમાં તેઓ બીજેપી, ભારતીય જનતા પાર્ટીના સભ્ય છે. તેમના જીવનસાથી એમના પત્ની, એમનું નામ છે સવિતાબેન કોવિંદ. તેમને લગ્ન ઓગણીસો ચુમ્મા ચુમ્મોતેરમાં કરેલા છે. એમની માતૃ સંસ્થા છત્રપતિ શાહુજી મહારાજ વિશ્વવિદ્યાલય, જે કાનપુર વિશ્વવિદ્યાલય તરીકે ઓળખાય છે. તેમનો વ્યવસાય વકીલ અને રાજકારણીનો છે અને તેઓ હિન્દુ ધર્મમાંથી આવે છે. રામનાથ કોવિંદ, તેમનો જન્મ એક ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસ, જે ભારતીય રાજકારણી અને બે હજાર સત્તરની ભારતના રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં વિજેતા ઉમેદવાર છે અને કોવિંદ દલિત નેતા છે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય છે અને બે હજાર પંદરથી સત્તર સુધી બિહારના રાજ્યપાલ હતા. કોવિંદનો જન્મ એક ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ કાનપુરના દેહાત જિલ્લા, જે ઉત્તર પ્રદેશમાં છે, ત્યાં થયો હતો. તેના પિતા એક ખેડૂત હતા. તેમણે કાનપુર વિશ્વવિદ્યાલયમાં વાણિજ્યના સ્નાતક એટલે કે બીકોમની પદવી અને પછી કાયદાવિદ એટલે કે એલએલબીની પદવી મેળવી હતી. રામનાથ કોવિંદનું હાલનું નિવાસસ્થાન આપ તસવીરમાં જોઈ શકો છો. કોવિંદજી અહીંયા રહેતા હતા. રામનાથ કોવિંદના પરિવારમાં આપ જોઈ શકો છો કે હાલનો જ ફોટો છે, નરેન્દ્ર મોદી સાહેબ સાથે તેમની મુલાકાત થઈ ત્યારનો ફોટો છે. કોવિંદ સાહેબની જમણી બાજુ તેમના ધર્મપત્ની અને તેમના પુત્રી છે. નરેન્દ્ર મોદી સાહેબની ડાબી સાઈડ થી શરૂ કરીએ તો તેમના પૌત્રી, તેમના પૌત્ર અને તેમના પુત્ર અને પુત્રવધુ છે એ આ પરિવારના ફોટો છે એમાં આવેલા છે. તેમની કારકિર્દી વિશે માહિતી લઈએ તો વકીલ તરીકેની તેમની કારકિર્દી શરૂઆત કરી હતી. કાનપુર વિદ્યાલયમાંથી કાયદાના સ્નાતકનું શિક્ષણ લીધા પછી કોવિંદજી સિવિલ સેવાઓની પરીક્ષાની તૈયારી માટે દિલ્હી ગયા હતા. તેમણે ત્રીજા પ્રયાસે આ પરીક્ષા પાસ કરી, પણ તેઓની પસંદગી આઈએએસ સેવાને બદલે અન્ય સેવામાં થઈ. આથી તેઓ સિવિલ સેવામાં જોડાણા નહીં. તેમને બદલે તેઓએ વકીલ તરીકેની કારકિર્દી શરૂ કરી. તેઓ ઓગણીસો સત્યોતેરથી ઓગણીસો ઓગણએંસી સુધી દિલ્હી ઉચ્ચ ન્યાયાલયમાં, દિલ્હી હાઈકોર્ટમાં કેન્દ્ર સરકારના વકીલ તરીકે હતા અને ઓગણીસો એંસીથી ત્રાણું સુધી કેન્દ્ર સરકારના સ્થાયી વકીલ તરીકે સર્વોચ્ચ ન્યાયાલયમાં એટલે કે સુપ્રીમ કોર્ટમાં સેવાઓ આપી. ઓગણીસો અઠ્યોતેરમાં તેઓ ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નોંધાયેલા વકીલ, એડવોકેટ ઓન રેકોર્ડ બન્યા. તેઓએ ઓગણીસો ત્રાણુંમાં ત્રાણું સુધી લગભગ સોળ વર્ષ દિલ્હી ઉચ્ચ ન્યાયાલય અને સર્વોચ્ચ ન્યાયાલયમાં વકીલ તરીકે કામ કર્યું. તેઓ ઓગણીસો એકોતેરમાં દિલ્હી બાર કાઉન્સિલમાં વકીલ તરીકે નોંધાયેલા હતા. વકીલ તરીકે તેઓએ નવી દિલ્હીના મહિલાઓ અને ગરીબોને નિઃશુલ્ક કાનૂની સેવા મંડળ દ્વારા સમાજના પછાત વર્ગને નિઃશુલ્ક કાનૂની સેવાઓ પૂરી પાડી છે. તેઓ ઓગણીસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર દરમિયાન ભારતના વડાપ્રધાન મોરારજી દેસાઈના અંગત મદદનીશ પણ રહ્યા હતા. મિત્રો, એમની વકીલ તરીકેની કામકિર્દી કારકિર્દી બહુ જ ઉજ્જવળ છે અને તેઓ કાયદાના નિષ્ણાત હોવાથી લાગે છે કે ભવિષ્યમાં પણ તે ભારતના જે કાયદો છે એને સુધારવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેમની બીજી કારકિર્દી ભાજપના સભ્ય તરીકે. તેઓ ઓગણીસો એકાણુંમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. તેઓ ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર બે વચ્ચે બીજેપી દલિત મોરચાના પ્રમુખ અને અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ તરીકે સેવા આપી. તેઓએ પક્ષના રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે પણ સેવાઓ આપી હતી. તેમણે દેરાપુર ખાતે આવેલું પોતાનું વારસાગત એટલે કે બાપીકુ જે પિતાનું મકાન એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસને દાનમાં આપી દીધું. તેમણે ઉત્તર પ્રદેશની ઘાતમપુર લોકસભા બેઠક અને ભોગનીપુર વિધાનસભા બેઠકો પરથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી અને બંને ચૂંટણીમાં તેઓની હાર થઈ હતી. રાજ્યસભામાં તેઓ એપ્રિલ ઓગણીસો ચોરાણુંમાં ઉત્તર પ્રદેશથી રાજ્યમાંથી રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાયા. તેઓએ બાર વર્ષ માર્ચ બે હજાર છ સતત બે મુદ્દત સુધી રાજ્યસભાના સભ્ય તરીકે સેવાઓ આપી. સાંસદ તરીકે તેઓએ અનુસૂચિત જાતિ અને જનજાતિ કલ્યાણ, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ, સામાજિક ન્યાય અને સશક્તિકરણ, કાનૂન અને ન્યાય, આંતરિક બાબતો જેવી સંસદીય સમિતિઓમાં સેવાઓ આપી હતી. તેઓએ રાજ્યસભા ગૃહ સમિતિના અધ્યક્ષ તરીકે પણ સેવાઓ આપી હતી. સાંસદ તરીકેની તેમની કારકિર્દી દરમિયાન તેમણે એમપી એલએડી યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણના પ્રચાર હેતુ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં શાળાઓના મકાનો બાંધવામાં મદદ આપવા તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. સાંસદ તરીકે તેમણે અભ્યાસ પ્રવાસ અંતર્ગત Thailand, Nepal, Pakistan, Singapore, Germany, Switzerland, France, U K અને યુએસએની મુલાકાત લીધી હતી. તેમની અન્ય નિમણૂક જોઈએ તો તેઓ લખનૌ સ્થિત બાબા સાહેબ ભીમરાવ આંબેડકર વિશ્વવિદ્યાલયના સંચાલક મંડળમાં સેવાઓ આપી હતી અને આઈઆઈએમ કોલકાતાના સંચાલન મંડળમાં પણ હતા. તેઓએ સંયુક્ત રાષ્ટ્રસંઘ ખાતે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું અને ઓક્ટોબર બે હજાર બેમાં સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભાને સંબોધન પણ કરેલું. તેઓ રાજ્યપાલ તરીકે આઠ ઓગસ્ટ બે હજાર પંદરના રોજ કોવિંદને ભારતના રાષ્ટ્રપતિ દ્વારા બિહારના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પંદરના રોજ પટણા ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયમૂર્તિ ઇકબાલ અહેમદ દ્વારા કોવિંદને બિહારના છત્રીસમા રાજ્યપાલ તરીકે રાજભવન પટણા ખાતે શપથવિધિ સમારોહમાં યોજી અને શપથ લેવડાવાયા હતા. રાજ્યપાલ તરીકે તેમણે અયોગ્ય શિક્ષકોની બઢતીમાં વિસંવાદિતા, ભંડોળોનો ગેરવહીવટ અને વિશ્વવિદ્યાલયમાં અયોગ્ય ઉમેદવારોની ભરતી જેવી બાબતોની તપાસ કરવા માટે ન્યાયિક કમિશનની રચના કરેલી. એ પગલાંની પ્રશંસા પણ થઈ હતી. ભારતના રાષ્ટ્રપતિ પદ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે નામાંકન થતાં તેમણે બિહારના રાજ્યપાલ પદેથી રાજીનામું આપ્યું અને ભારતના રાષ્ટ્રપતિએ વીસ જૂન બે હજાર સત્તરના રોજ તેમના રાજીનામાનો સ્વીકાર કર્યો હતો. હાલ રાષ્ટ્રપતિ તરીકેની તેમની કારકિર્દીની શુભ શરૂઆત થવા જઈ રહી છે. તેઓએ પચીસ જુલાઈ બે હજાર સત્તરથી ભારતના ચૌદમા રાષ્ટ્રપતિ તરીકેના પદગ્રહણ વિધિ છે એમાં જોડાશે અને રાષ્ટ્રપતિ તરીકેનું પદ એ ગ્રહણ કરશે. તેમણે રાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણીમાં તેમના પ્રતિસ્પર્ધી મીરા કુમારને હાર આપી છે. મીરા કુમાર રાજ્યસભાના સ્પીકર રહી ચૂક્યા છે.
કોવિંદને સાત લાખ તેર હજાર સાતસો ને ત્રેસઠ મત મળ્યા છે, જ્યારે મીરા કુમારને ત્રણ લાખ સડસઠ હજાર ત્રણસો ને ચૌદ મત મળ્યા છે અને હવે રાષ્ટ્રપતિ તરીકે તેઓ આગળ કારકિર્દી સંભાળશે. Thank you so much. મિત્રો, વધુ માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી ભવિષ્યમાં આવનાર દરેક પરીક્ષાના વિડીયોનો લાભ આપ લઈ શકો.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.